નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાણીએ હડપ્પન સંસ્કૃતિના સૌથી મહત્વના બંદર લોથલ વિશે. પુરાતન સંસ્કૃતિનું જોવાલાયક સ્થળ લોથલ એ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું છે. સિંધુ ખીણ સંસ્કૃતિના શોધાયેલા મહત્વના સ્થળોમાં અહીંથી કૃત્રિમ ઈંટો દ્વારા બાંધવામાં આવેલ ગોદીવાડો કે ડોકયાર્ડ મળી આવેલ છે, જેમાં ગોદીનો વિશાળ ભાગ પાણીના સ્તરથી ઊંચે હતો, જે લોથલનું વિશિષ્ટ લક્ષણ છે. ભારતના સૌથી પ્રાચીન બંદર તરીકે લોથલની ગણના થાય છે. ભારતની પશ્ચિમે ભોગાવો અને સાબરમતી નદી વચ્ચે ખંભાતના અખાતના શીર્ષ ભાગે આવેલ લોથલ એ બંદર સિવાય હડપ્પન સંસ્કૃતિના સમયનું એક મહત્વનું ઔદ્યોગિક નગર પણ હતું. પુરાતત્વી પુરાવા અનુસાર અહીં મણકા બનાવવાનો ઉદ્યોગ ધમધમતો હતો તથા અહીંના લોકો ડાંગરની ખેતી સાથે સંકળાયેલ હતા. સિંધુ ખીણની સંસ્કૃતિના લોકોને ભરતી વિશેનું જ્ઞાન હતું, તેના પુરાવા પણ અહીંથી મળી આવ્યા છે. ઇજિપ્તિયન મમીની મૃણ્મય મૂર્તિ પ્રતિકૃતિ, હડપ્પન સમયગાળાનો હોડીનો નમૂનો, યજ્ઞવેદીઓ, ઈસવીસન પૂર્વે પાંચ હજારના સોનાના અલંકારો, ઈસવીસન પૂર્વે ત્રણ હજારના સમયગાળાના ચિત્રકલાના પુરાવાઓ, પકવેલી માટીના અવશેષો, સતી તરીકે ઓળખાતા જોડિયા ભૂમિદાહ, પશુપતિ મહાદેવ શીલ તથા પાકી ઈંટોનો બાંધેલો કૂવો પણ અહીંથી મળી આવ્યો છે. લોથલની સંસ્કૃતિનો નાશ પાણીના પૂરના કારણે થયો હોવાનું માનવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો ચોપનમાં તેની શોધ કરવાનો શ્રેય ડોક્ટર એસ આર રંગનાથનના ફાળે જાય છે.